લખન દરબાર હવે સાહેબ કેટલા દિવસથી હું તમને ફોન કરું છું પેલા મુજપુર ગંભીર જે બ્રિજ છે એ બાબત ની વાત કરવા માટે રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપણે લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ આખા બ્રિજ હાલત ખસતા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા હજુ કોઈ કામગીરી થઈ જ નથી તો લોકો જાય છે તો શું કરવાનું કઈક તો કરો કોને તમે મોકલ્યું કોને મોકલ્યું તમે મોકલી અરે પણ સાહેબ આવું ના હોય તમે હે

હે હા એવું સાહેબ કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કઈક એનો બીજો રસ્તો કાઢો આટલા બધા દિવસ દિવસો રાહ થોડી જોયા કરવાની કયા ડિપાર્ટમેન્ટને ગુજરાત ગવર્નમેન્ટમાં પણ ફોન કર્યો હે અરે બંધ ના કરશો પણ તમે કઈક ન કે એ લોકોને એવી રજૂઆત કર્યું કે આ તો અર્જન્ટ બેસીસ પર કરવું પડે અમાર થોડી રાહ દેખ્યા કરે મંત્રી તમારી પણ મોટો હું તમને વિનંતી કરું છું ને તમે ફોન ઉઠાવતા નથી આવું થોડી હોય અમારા સામાજિક માણસો ને તો ફોન ઉઠાવવા પડે ને અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસોથી પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે કાગળથી આપેલી છે આ તો કેટલા દિવસ થશે આમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તમે કયો તમારો કોઈ જવાબદાર વધતો જ તમારો જવાબદાર તો છે ને વડોદરા જિલ્લામાં સાહેબ તમે કરો તો હું તમને ચોખ્ખું કો છું જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર જઈશું બરાબર નહીં તો તમારો ઓફિસ ઉપવાસ આંદોલન પર મારું નામ લખી તો લખન દરબાર નામ છે મારું બરાબર